આ જો કાળું ટી શર્ટ ધોરું થઈ ગયું અને આ જો બ્લુ ટી શર્ટ, એમાંય કલર ઉડી ગયો. ગઈઢો થયો પણ કપડાં લેવાની ખબર નથી પડતી. જ્યાં હોય ત્યાંથી મોંઘા મોંઘા કપડાં લઈને આવતો રહેસ અને કપડામાં તો કઈ હોતુંય નથી.
આ બધાયમાં કલર નથી ગયો મારી બેન. એકચ્યુઅલીમાં છે ને, તને કપડાં ધોતા જ નથી આવડતું.
હવે કપડાં ધોવા વાળી, હાલ મારા ભેગો, ધ બ્રાન્ડ જંકશનમાં કપડાં કોને કહેવાય ની બતાવું. હાલ હલાય ગાડી.
શાંતિ રાખ પેલા, ફાકી ખાઈ લો પછી હલાવીશ.
हाँ, ये कर लो पहले।
પણ ધક્કા હું મારે હો?
જો કપડાનું કલેક્શન ખાલી એકવાર.
પણ શું કામનું? ઓફર વિના તો નકામું ને.
એ ઓફર વાળી, અહીંયા અત્યારે ચાલે છે જન્માષ્ટમી સ્પેશિયલ ઓફર.
અને ઓફરમાં શું હે?
અરે, કોઈ પણ બ્રાન્ડનો શર્ટ તને માત્ર 1500માં મળશે અને જો તું બે શર્ટ લઈશ ને તો એક શર્ટ ફ્રીમાં મળશે, એટલે buy two get one free, એટલે કે તને 3000માં ત્રણ શર્ટ મળશે.
શું વાત કરસ ટીટી! પણ જીન્સમાં તો ઓફર નહીં હોય ને?
અરે, એમાં પણ તને કોઈ પણ બ્રાન્ડનું જીન્સ માત્ર 2000માં મળશે અને જો તું બે જીન્સ લઈશ ને તો એક જીન્સ તો ફ્રી મળશે જ, એટલે buy two get one free, એટલે કે 4000માં ત્રણ જીન્સ.
ઓહો, પણ ટી શર્ટમાં તો ઓફર નહીં હોય ને? હવે એમ ન કહેતી ટી શર્ટમાં ઓફર હે.
અરે બ્રો, એમાં પણ કોઈ પણ બ્રાન્ડનું પોલો ટી શર્ટ માત્ર 1300માં અને જો તું બે ટી શર્ટ લઈશ ને તો એક ટી શર્ટ ફ્રી, એટલે buy two get one free, એટલે કે 2600માં ત્રણ ટી શર્ટ.
તો આ બધું મને કેસ એના કરતા લોકો વિડીયો જોવે એને કે ને, એટલે એને લાભ તો મળે.
હા મિત્રો, તમને હજી એક વાત કહેવાની તો ભૂલાઈ જ ગઈ. જો તમે 7000થી ઉપરની ખરીદી કરશો તો તમને કાંઈક ને કાંઈક ગિફ્ટ તો મળવાનું જ છે.
તો જલ્દી આવી જાઓ જન્માષ્ટમી ઓફરનો લાભ લેવા માટે. ક્યાં? The Brand Junction Multi Brand Outlet, Johar card પાસે, બીજ હોટલની સામે, ડોક્ટર યાજ્ઞિક રોડ. અને વધારે માહિતી માટે નીચે મોબાઈલ નંબર આપેલા છે. ફટાફટ આવી જાઓ જન્માષ્ટમી ઓફરનો લાભ લેવા.